બારડોલીથી સોમનાથ સુધી યોજાયેલી સરદાર સન્માન યાત્રાનું શાપર વેરાવળમાં ભવ્ય અને ઐતિહાસિક સ્વાગત કરવામાં આવ્યું હતું. યાત્રાના આગમન સમયે સમગ્ર માહોલ ઢોલ, નગારા, ફટાકડા અને દેશભક્તિના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. સ્થાનિક લોકોએ ભારે ઉત્સાહ સાથે યાત્રાનું સ્વાગત કરીને રાષ્ટ્રીય એકતાનો અનોખો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન, ઉદ્યોગકારો, શાપર ગામના સરપંચ અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકો હાજર રહ્યા હતા. સૌએ સાથે મળીને સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર પહેરાવીને વંદન અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
સન્માન યાત્રા રાજકોટથી ગોંડલ તરફ જઈ રહી હતી ત્યારે શાપર અને વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન વતી અને શાપર અને વેરાવળ ગ્રામ પંચાયત ગ્રામજનો અને એના સરપંચ વતી અમે અહીંયા સરદાર સાહેબના ફૂલહાર અને એના સન્માનનો એક કાર્યક્રમ રાખ્યો હતો અને એમાં બહોળી સંખ્યામાં અમારા બધા ઉદ્યોગપતિઓ, અમારા એસોસિએશનના બધા હોદ્દેદારશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ, શાપર અને વેરાવળના અન્ય ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને સરદાર સાહેબનું અહીંયા ફૂલહાર કરી અને ફૂલથી અને ફટાકડા ફોડી અને ઢોલ ત્રાસાથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. એ સાથે આજે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.